ઓમ શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ મિત્રો. કોઈની નિંદા કરવાથી કેવું પાપ લાગે છે? પાપનું પોટલું કોના ઉપર? આ સરસ મજાની કથા છે જે ભગવાન શ્રી હરિ મા લક્ષ્મીને કહી રહ્યા છે. તો આવી અત્યંત પવિત્ર દુર્લભ કથા મિત્રો સાંભળવાનું ચૂકશો નહીં. પૂરા ધ્યાનથી, મનથી, શ્રદ્ધાથી આ વાર્તાને જરૂર સાંભળજો. અને વિડીયો મિત્રો સારો લાગે, જ્ઞાનવર્ધક તમને વિડીયો લાગે તો લાઈક કરજો, શેર કરજો અને આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ભગવાનની કથાઓ, ભગવાનના અવતારોની કથાઓ હું આ વિડીયોમાં મૂકું છું, આ ચેનલમાં મૂકું છું, માટે આ વિડીયો આ ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. ઓમ નમો ભગવતે વાસુદેવાય. ઓમ નમઃ શિવાય. પ્રિય ભક્ત મિત્રો, એક સમયની વાત છે જ્યારે દેવી લક્ષ્મી ભગવાન વિષ્ણુ પાસે બેઠા હતા, વૈકુંઠમાં ક્ષીરસાગરમાં બેઠા હતા, ત્યારે મા લક્ષ્મીએ વિષ્ણુ ભગવાનને કહ્યું. શ્રી હરિ વિષ્ણુ ભગવાનને કહે છે કે હે સ્વામી, હું એક જાણવા માંગુ છું કે નિંદા કરનારી સ્ત્રીને કેવું પાપ લાગે છે? કોઈની નિંદા કરવી અથવા કોઈને કારણ વિના કોઈનું અપમાન કરવું એ પાપ કે પુણ્ય? પાપ છે કે પુણ્ય છે? હે પ્રભુ, શું અસત્ય બોલવાથી પણ શું ધર્મનું પાલન થઈ શકે ખરી? મારી મારા મનમાં આ શંકા છે જે તમે દૂર કરો. તો મિત્રો, ભગવાન હસીને શ્રી હરિ વિષ્ણુ કહે છે કે દેવી લક્ષ્મી, આજે તમે અત્યંત સરસ પ્રશ્ન પૂછ્યો છે. માનવ જાતિના કલ્યાણ માટેનો આ મહત્વપૂર્ણ પ્રશ્ન કર્યો છે, જેમાં સમસ્ત માનવ જાતિનું કલ્યાણ છે. આજે હું તમને આ વિષય પર એક સરસ કથા સંભળાવું છું, જે સાંભળવા માત્રથી મનુષ્યને નિંદા જેવા મહાપાપથી મુક્તિ મળી શકે છે. હે દેવી લક્ષ્મી, તમે આ કથાને ધ્યાનથી સાંભળજો અને આ કથાનો પ્રસાર પણ તમે કરજો. મા લક્ષ્મી બોલ્યા, હે પ્રભુ, જ્ઞાનરૂપી આ પવિત્ર કથાને હું મારા મનથી જરૂરથી સાંભળીશ અને જે પણ લોકો આ કથાને સાંભળશે તેના ઉપર મારી કૃપા દ્રષ્ટિ જરૂર રહેશે. પછી ભગવાન શ્રી હરિએ કથા સંભળાવવાનું શરૂ કર્યું. ભગવાન વિષ્ણુ કહે છે કે પ્રયાગ નગરીના રાજા વિશ્વરથ વિશ્વરથ હતા. તેમનું રાજ્ય ધન ધાન્યથી સુખથી પરિપૂર્ણ હતું. તે રાજા રોજ તેના દરબારમાં આવેલા પ્રજાજનોને ધન, અન્ન, વસ્ત્ર અને સુવર્ણ મુદ્રાઓનું દાન કરતા હતા. યોગ્ય બ્રાહ્મણોને આદર સત્કાર કરતા હતા. ખૂબ દાન પુણ્ય કરતા હતા. તેમના જીવનકાળમાં બહુ બધા પુણ્ય કર્મ એમણે કર્યા હતા, જેની પ્રશંસા ત્રણેય લોકમાં થતી. સ્વયં દેવરાજ ઇન્દ્ર પણ તેના પુણ્યકર્મથી બળતા હતા, તેને ઈર્ષા થતી હતી. દેવી લક્ષ્મી, એ રાજા મારા પ્રિય ભક્ત છે. રાજા દરેક વર્ષે ભાગવત સપ્તાહનું આયોજન કરે છે, જે કારણથી બધા જ કથા સાંભળનારા સાધુ સંત ઋષિ મુનિ એને શુભ આશીર્વાદ આપતા હતા. ભગવાન શ્રી હરિ વિષ્ણુ કહે છે કે દેવી લક્ષ્મી, એક દિવસની વાત છે. રાજા તેના કક્ષમાં બેસીને કંઈક વિચાર કરી રહ્યા હતા.
એ સમયે એ રાજા એની રાણીને કહે છે કે મહારાણી, બહુ સમયથી મારા મનમાં એક ઈચ્છા છે કે મોટા બ્રાહ્મણો, વિદ્વાનો, પંડિતો, ઋષિમુનિઓને આમંત્રણ આપું અને એમને ભોજન કરાવું, એને હું જમાડું. તો રાણી બોલી કે મહારાજ, આ તો બહુ સારો વિચાર કર્યો છે તમે. તમે આ શુભ કાર્યને, પુણ્યશાળી કાર્યને બની શકે તેટલું જલ્દી જ પૂરું કરો, આની વ્યવસ્થા કરાવવાનું આયોજન કરો. રાજા બોલ્યા, ઠીક છે. અને પછી મહારાજાએ રાજાએ મોટો મહાન મંત્રી હતો એના દરબારનો, એને બોલાવ્યો અને મંત્રીને બોલાવીને કહ્યું કે મારે વિશેષ રૂપથી મોટા મોટા ઋષિમુનિઓ, બ્રાહ્મણો, પંડિતોને અન્નદાન કરવું છે, માટે મંત્રીજી તમે અન્ન ભોજન બનાવવાની તૈયારી કરો. મહાન ઋષિઓને, બ્રાહ્મણોને મારે જમાડવાના છે, તો તમે સૌથી સારો ખાસ રસોઈયાને બોલાવો અને બધા જ પ્રકારના સ્વાદિષ્ટ વ્યંજનો, સ્વાદિષ્ટ ભોજન બનાવીને તૈયાર કરાવો. આ બધું આયોજન તમે કરો. પછી રાજા અને મહામંત્રીની આજ્ઞા મેળવીને રસોઈયો બોલાવ્યો. તો રસોઈયાએ ખુલ્લી જગ્યામાં ખુલ્લા આકાશ નીચે ભોજન બનાવવાની વ્યવસ્થા કરી અને મહામંત્રીને કહે છે કે મંત્રીજી, બહુ બધા લોકોનું બહુ બધું ભોજન બનાવવાનું છે, માટે ભોજન બનાવવાના રસોઈ ઘરમાં પૂરતી જગ્યા નથી, માટે મેં રસોઈ બનાવવા માટે આ ખુલ્લી જગ્યામાં આયોજન કર્યું છે. અહીં મોટા મોટા ચૂલાઓ મૂકી અને અહીં રસોઈ હું બનાવીશ, કારણ કે રસોઈ ઘરમાં તો જગ્યા ઓછી પડે એમ છે. તો રસોઈયાની વાત માનીને મહામંત્રીએ કહ્યું કે ઠીક છે, જે તમને સારું લાગે એવું કરો, પણ ભોજનમાં કોઈ કમી ન હોવી જોઈએ, ભોજન સ્વાદિષ્ટ બનવું જોઈએ, કેમ કે રાજાએ વિશેષ ઋષિ મુનિઓને, બ્રાહ્મણોને આમંત્રિત કર્યા છે, કોઈ પણ પ્રકારની કમી ન હોવી જોઈએ. મિત્રો, રાજા રસોઈ બનાવવા માટેની વિશેષ વ્યવસ્થા જોવે છે અને રસોઈની સુગંધ પણ સૂંઘે છે, તો એ બહુ ખુશ થયા, બહુ પ્રસન્ન થયા. જ્યારે મહામંત્રીએ રાજાને કહ્યું કે મહારાજ, દરબારમાં બધા જ વિશેષ વિદ્વાનો, મહેમાનો માટે ભોજનનો પ્રબંધ થઈ ચૂક્યો છે. ત્યારે રાજા બોલ્યા કે મહાન બ્રાહ્મણો, ઋષિઓનો ઋષિઓના ભોજન માટે આવી રહ્યા છે, તો મહામંત્રીજી ભોજન તથા એમની સેવામાં કોઈ પણ પ્રકારની કમી ન હોવી જોઈએ. અને બીજું કે તેમના સ્વાગત માટે પૂરા નગરને સજાવવામાં આવે, શણગારવામાં આવે. આવો આદેશ રાજાએ મહામંત્રીને દીધો. હવે આ બાજુ બીજી તરફ જ્યારે રસોઈયો ખીર બનાવતો હતો, રસોઈમાં ખીર બનાવવામાં આવતી હતી, ચૂલા ઉપર ખીર ચડેલી હતી, તો એ જ સમયે આકાશમાં એક સમડી સાપને એના પગના પંજા વડે દબાવીને પકડીને ઉડતી ઉડીને જઈ રહી હતી. સમડી સાપને ભોજન બનાવવા માટે એણે એના પંજામાં દબાવ્યું હતું અને આકાશ માર્ગે ઉડી જતી હતી. પણ જ્યારે એ સમડી જે રસોઈ બનતી હતી એના ઉપરથી નીકળી, તો તે જે સાપ એણે પગમાં દબાયો હતો તો તે ઝેરીલા સાપના મોઢામાંથી અમુક ઝેરના ટીપા ખીરમાં સંજોગવશ પડી ગયા. ઉપરથી સમડી ઉઠે છે, નીચે ખીર પાકી રહી હતી, તો સંજોગવશ સાપના મોઢામાંથી ઝેર નીકળ્યું અને ગયું ખીરમાં. અને આ વાતની કોઈને જ ખબર હતી નહીં કે આ ખીરમાં ઝેર ભળી ગયું છે. થોડી જ વારમાં એ ખીર પાકીને તૈયાર તૈયાર થઈ ગઈ અને થોડી જ વારમાં જે બ્રાહ્મણો ઋષિઓ જમવા આવ્યા હતા, જમવાનું આમંત્રણ આપ્યું હતું, તો એ બધા જમવા માટે રાજાના દરબારમાં આવ્યા. ત્યારે સ્વયં રાજાએ તેમનું સન્માન કર્યું, તેમના પગ ધોયા અને આસન પર બેસાડ્યા ભોજન કરવા માટે. અને રાજાના સેવકો અને સ્વયં રાજાએ બ્રાહ્મણોને ઋષિઓને ભોજન પીરસ્યું અને બધા આનંદથી ખુશ થઈને ભોજન જમી રહ્યા હતા. પણ બન્યું એવું કે થોડી વારમાં બધાને ભોજન કરતા કરતા ચક્કર આવવા લાગ્યા અને એ બધા સમયે ભોજન કરતા કરતા ત્યાં જ ઢળી ગયા અને જોત જોતામાં એ બધા મૃત્યુ પામ્યા. તે રાજાની નજર સામે બધા લોકો ત્યાં જ તેણે બધા લોકોએ પ્રાણ ત્યાગી દીધા. રાજાની નજર સામે જ બધા મર્યા. આ શુભ અવસર પર આવું વિઘ્ન જોઈને રાજાને તો ઊંડો આઘાત લાગ્યો. તેમણે તરત જ તેમના સેવકોને કહીને બધું ભોજન ફેંકાવી દીધું અને એના મહેલમાં બ્રાહ્મણોની અકાળ મૃત્યુ થઈ એટલે રાજા વિચાર કરવા લાગ્યા કે હવે મને ઘોર બ્રહ્મ હત્યાનું પાપ લાગ્યું છે, જેના કારણે મને જન્મ જન્માંતર સુધી મુક્તિ નહીં મળી શકે. રાજાને ખૂબ મનમાં સંકોચ થયો, બહુ જ દુઃખ થયું. આમ વિચારીને રાજા એના રાજ્યનો ત્યાગ કરી એક વનમાં તપસ્યા કરવા માટે ચાલ્યા ગયા. મિત્રો, ભગવાન શ્રી હરિ વિષ્ણુ કહે છે કે દેવી લક્ષ્મી, જ્યારે એ બધા જ ઋષિ મુનિઓની આત્મા જ્યારે ધર્મરાજાના દરબારમાં ગઈ તો એ ધર્મરાજાએ એમના કર્મો અનુસાર અલગ અલગ લોકમાં બધાને મોકલી દીધા અને અમુક લોકોને અલગ અલગ યોનિમાં જન્મ દઈ દીધો. પણ ચિત્રગુપ્તને એ પ્રશ્ન ઊભો થયો કે આ લોકોની અકાળ મૃત્યુનું પાપ કોને મળવું જોઈએ અને આ મહાભયાનક બ્રહ્મ હત્યાનું પાપ કોને ભોગવવું પડશે? કેમ કે આ વિચિત્ર ઘટના, વિચિત્ર સ્થિતિ ચિત્રગુપ્તે જ્યારે ધર્મરાજા જોડે જઈને કહી, એની પાસે જ્યારે સલાહ માંગી, ત્યારે યમરાજા પણ ધર્મ અનુસાર ન્યાય કરવામાં અસમર્થ થઈ ગયા અને યમરાજા ચિત્રગુપ્તને કહે છે કે હે ચિત્રગુપ્ત, આ વિષયમાં તો રાજા નિર્દોષ છે, કેમ કે એ તો પુણ્ય કરનારા હતા, પુણ્ય કામ કરવા જઈ રહ્યા હતા અને એમણે તો અન્નદાનના ઉપદેશથી સાધુઓને જમાડવા બોલાવ્યા હતા અને એ સ્વયં પછતાવો પણ કરી રહ્યા છે.
બીજી બાજુ એ કે જે રસોઈયો ખીર બનાવી રહ્યો હતો, તો એ તો આ વાતથી બિલકુલ અજાણ છે. એણે પણ પાપ જાણીને કા કર્યું છે, તેને તો કંઈ ખબર જ હતી નહીં. આ ખીરમાં સાપનું ઝેર પડી ગયું છે એ તો રસોઈયાને ખબર જ નથી તથા એણે અજાણતા જ ભોજન પીરસી દીધું. અને બીજી તરફ જે આકાશમાં સમડી સાપને લઈ જઈ રહી હતી એ તો એના બાળકોના ભોજન માટેની વ્યવસ્થા કરી રહી હતી, એ પણ આ બ્રહ્મહત્યાની ભાગીદાર નથી. એ સર્પ જે સમડી લઈને જઈને ઉડી રહ્યો હતો એ સર્પ તો ખુદ એના પ્રાણોની રક્ષા કરવા માટે તડફડી રહ્યો હતો અને અજાણતા જ આત્મરક્ષા કરવા માટે તેણે ઝેર એના મોઢામાંથી નીકળી ગયું, એના મોઢામાંથી ઝેર નીકળી ગયું અને તે ઝેર ચૂલામાં બનતી ખીરમાં પડી ગયું. હવે જે ઋષિઓને પીરસેલી ખીરમાં જઈને પડ્યું હતું એ ઝેર ખીરમાં પડ્યું હતું એ તો હવે કોઈને ખબર જ ન હતી. ત્યારે ધર્મરાજા અત્યંત ચિંતામાં પડી ગયા કે હવે આ ન્યાય કરવો કેવી રીતે. શ્રી હરિનું ધ્યાન કરવા લાગ્યા ધર્મરાજ, કારણ કે જો તેમણે ખોટો ન્યાય કરી દીધો તો કોઈના ખોટો ન્યાય કરે તો કોઈ પ્રાણીની સજા, કોઈને દંડ આપે તો એ તો મહાપાપના ભાગીદાર બની જાય, ખોટી રીતે એ ન્યાય કરી ન શકે. એ સમયે ભગવાન શ્રી હરિ યમપુરીમાં પ્રગટ થાય છે અને ભગવાન યમરાજાને કહે છે કે હે ધર્મરાજા, તમે વ્યર્થ ચિંતા ન કરો. સમય આવવા પર તમે સ્વયં આ મહાપાપના ભાગીને સજા સંભળાવી શકશો. બસ ધર્મરાજા, તમે યોગ્ય અવસરની રાહ જુઓ. ધર્મરાજા શ્રી હરિની વાતનું સમર્થન કરતા થોડા સમય માટે આ વાતને ભૂલીને એના કાર્યમાં મગ્ન થઈ જાય છે. હવે ભગવાન શ્રી હરિ વિષ્ણુ કહે છે કે દેવી લક્ષ્મી, આવી રીતે અમુક વર્ષોનો સમય વીતી ગયો જ્યારે આ વાત પૂરી પ્રજા ભૂલી ગઈ હતી, આ ઘટના ભૂલી ગઈ હતી કે મહારાજના દરબારમાં અત્યંત હૃદય કાંપી ઉઠે એવી ઘટનાના કારણે કેટલાય મુનિઓએ એના પ્રાણનો ત્યાગ કરી ચૂક્યા છે. પછી એક દિવસ અમુક સાધુઓ પ્રયાગમાં પ્રયાગ નગરીમાં આવ્યા હતા અને ઘરે ઘરે જઈને ભિક્ષા માંગે છે. તો જ્યારે એમણે એક સ્ત્રીને પૂછ્યું કે હે દેવી, આ નગર બહુ સુંદર છે, શું તમે અમને આ રાજ્યના રાજાના દરબારનો રસ્તો બતાવશો? ત્યારે એ સ્ત્રીએ આશ્ચર્ય સાથે એમને સાધુઓની તરફ જોયું, એની સામે જોયું અને બોલી કે અરે રે સાધુ મહારાજો, તમે તમારી મૃત્યુને બોલાવી રહ્યા છો? તો એ ઋષિઓએ ઋષિ મુનિઓએ આ વાત સાંભળી એ સ્ત્રીની તો કહ્યું, અરે બહેન, તમે આ કેવી વાત કરી રહ્યા છો? અમે તો રાજાના દરબારમાં જવા માંગીએ છીએ. ત્યારે એ સ્ત્રી ફરી બોલી, હા હા, હું પણ એ જ રાજ દરબારની એ જ રાજાની વાત કરી રહી છું, જ્યાં સેંકડો તમારા જેવા મુનિઓ રાજાના ઘરનું ભોજન ખાઈને તેમના પ્રાણોને ત્યાગી દીધા હતા. તમારે છતાંય મૃત્યુ પામવા ઈચ્છતા હોય, તમે મરવા ઈચ્છતા હોય તો એ દરબારમાં જરૂર જાઓ જેના રાજા સ્વયં બ્રહ્મ હત્યાના મહાપાપી છે. સ્વયં વનમાં બધા બ્રાહ્મણોનું બ્રહ્મ હત્યા કરી અને સ્વયં વનમાં તપસ્યાનું ઢોંગ કરી રહ્યા છે. અમને તો શરમ આવે છે કે અમે લોકો આવા રાજ્યના રાજાને ત્યાં નિવાસ કરી રહ્યા છીએ. એ સ્ત્રીની આવી વાત સાંભળીને એ મુનિઓ, એ ઋષિઓ તે રાજ્યમાંથી, પ્રયાગમાંથી પાછા નીકળી ગયા. પરંતુ એ સ્ત્રી ઘર અને નગરમાં આવનારા દરેક વ્યક્તિને, મહેમાનોને અને અન્ય લોકોમાં રાજાની વાતો, બુરાઈઓ કરી આ ઘટનાને વધારે ને વધારે ફેલાવી રહી હતી. થોડા સમય પછી એ સ્ત્રીને સાપ કરડવાના કારણે મૃત્યુ થઈ ગયું અને બીજી તરફ રાજા વિશ્વરથ જે સંન્યાસી બની ગયા હતા અને વૃદ્ધ પણ થઈ ગયા હતા, તો વૃદ્ધ થવાના કારણે એ વનમાં જ એમનું મૃત્યુ થઈ ગયું. ભગવાન શ્રી હરિ વિષ્ણુ કહે છે કે દેવી લક્ષ્મી એ બંનેની આત્માને લઈને યમદૂત ધર્મરાજાના દરબારમાં આવી ગયા. જ્યારે ચિત્રગુપ્ત એ બંનેના પાપ પુણ્યના લેખા જોખા જુએ છે તો એ યમરાજાને કહે છે કે ધર્મરાજા, આજે આખરે એ દિવસ આવી જ ગયો જેની આપણને કેટલાય વર્ષોથી રાહ હતી, આપણે વાટ જોઈ રહ્યા હતા. હે ધર્મરાજા, આ એ જ રાજા છે જેના દરબારમાં બ્રાહ્મણોની હત્યા થઈ હતી. ત્યારે ધર્મરાજા કહે છે કે હે ચિત્રગુપ્ત, રાજન વિશ્વરથ રાજન વિશ્વરથ તો રાજન વિશ્વરથને બ્રહ્મલોકમાં મોકલવામાં આવે, કેમ કે એનાથી આ પાપ અજાણતા થયું હતું, તથા આ સ્ત્રીને સોળ નરકની સજા આપવામાં આવે, તેની જીભ કાપી નાખવામાં આવે. આ સ્ત્રી જ એ બ્રહ્મ હત્યાની ભાગીદારી છે. દૂતો આને ચિત્રગુપ્તને દૂતો આને બ્રહ્મ હત્યાની બ્રહ્મ હત્યાના પાપથી આને નરકમાં નાખીને આવો. દૂતો અને ચિત્રગુપ્તને આશ્ચર્યચકિત જોઈને યમરાજા બોલ્યા, હે વત્સ, રાજા એ તો એમના ધર્મનું પાલન કરી રહ્યા હતા. એ રાજા તો વિશ્વરથ તો એમના ધર્મનું પાલન કરતા હતા. સમડીએ એની ભૂખ મટાડવા માટે સાપનો શિકાર કર્યો હતો. સાપે તેની સ્વયંની રક્ષા માટે વિષને ઉગળ્યું હતું અને જે ખીરમાં પડ્યું હતું. આ બધા જ નિસ્વાર્થ ભાવથી પોતપોતાનું કાર્ય કરી રહ્યા હતા. એમાં એમનો કોઈ પણ રીતનો સ્વાર્થ નહોતો. એમણે કોઈ પણ રીતે પાપ નથી કર્યું, માટે આ પાપ કરતા સમયે એમને કોઈ સુખ કે દુઃખની અનુભૂતિ નથી થઈ. પણ એક બીજી બાજુ આ સ્ત્રીએ એના કઠોર વચનો સાથે સ્વયંના પાલન કરતા રાજાની બહુ વધારે પડતી નિંદા કરી છે. આમાં એનો કોઈ સ્વાર્થ હોય કે ન હોય, પણ આ સ્ત્રીએ કોઈના અજાણે થયેલા પાપની નિંદા એના મુખેથી કેટલાય લોકોને કહી હતી, પરંતુ એને જ રાજાની નિંદા કરવામાં જે સુખ મળ્યું હતું, માટે એ આ મહાપાપની ભાગીદારી બની છે. ચિત્રગુપ્ત કહે છે કે ધન્ય છે યમરાજા તમને, અમને તમારી પ્રભુની લીલાને.
મિત્રો, ભગવાન શ્રી હરિ વિષ્ણુ કહે છે કે દેવી લક્ષ્મી, યમરાજાની આજ્ઞા અનુસાર એ સ્ત્રીને ઘોર નરકમાં નાખી દીધી. હે દેવી લક્ષ્મી, તમારા પ્રશ્ન અનુસાર જે પણ વ્યક્તિ કોઈની નિંદા કરે છે એને આવી રીતે બ્રહ્મ હત્યાનું પાપ લાગે છે. માટે કોઈએ પણ એના સ્વાર્થ કે નિસ્વાર્થ ભાવથી નિંદા કરવી નહીં. ઘણા લોકો ઈર્ષાના ભાવથી બીજાની નિંદા કરે છે, તો નિંદા કરનાર અને નિંદા સાંભળનાર બંનેને જ પાપના ભાગીદાર બને છે, બંને જ પાપના ભાગીદાર હોય છે. હે લક્ષ્મીજી, તમારા બીજા પ્રશ્ન અનુસાર કોઈ કારણ વગર કોઈનું અપમાન કરવું, તેને શબ્દોથી દુખી કરવા એ પણ પાપ છે. માટે કોઈની બુરાઈ, કોઈનું નિંદા કરવી ન જોઈએ. ફાલતુ વાતો કરવી એ પણ પાપ છે. મન, વચન અને કર્મથી કોઈને દુઃખ પહોંચાડવું એ પણ પાપ કહેવાય છે. તમારા ત્રીજા પ્રશ્ન અનુસાર મનુષ્ય અસત્ય બોલવાથી ધર્મનું પાલન નથી થઈ શકતું. સત્ય બોલવાથી મન શાંત રહે છે અને મુશ્કેલીઓ દૂર થાય છે. સાચું બોલનાર વ્યક્તિ એના ગુસ્સા પર નિયંત્રણ કરી શકે છે અને એના જીવનમાં હંમેશા શાંતિ રહે છે. સત્ય એ એક એવી વસ્તુ છે જેનાથી ઇન્સાનના દુનિયાના કામોમાં સફળતા મળે છે. ખોટું બોલવાની આદત માત્ર નૈતિકતાનું પતન નથી કરતી, માત્ર માનસિક અને શારીરિક રીતે પણ નુકસાન તે કરે જ છે. આ વાત કથા સાંભળીને મા લક્ષ્મી બોલ્યા, ધન્ય છો પ્રભુ તમે અને તમારી લીલા. તમે મારા મનની શંકાઓ દૂર કરી અને મને શાંતિ આપી. તો મિત્રો, હું આશા રાખું છું કે તમને આ વાર્તા ખૂબ જ ગમી હશે. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, thank you.